Gir Somnath જિલ્લામાં અસામાજિક તત્વોને કાયદાનો ડર ન હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. કોડીનારમાં કેટલાક તત્વોએ છરી અને તલવારથી વેપારી પર હુમલો કર્યો. પહેલા વેપારીની દુકાનમાં અને પછી તેના ઘેર જઈને હુમલો કરાયો. વેપારી પર હુમલાની સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ છે, ત્યારે પોલીસે પાંચ શખ્સોની અટકાયત કરી વધુ તપાસ હાથ ધરી છે. તો ગીર સોમનાથ જિલ્લામાં અસામાજિક તત્વો બેફામ બન્યા છે. અસામાજિક તત્વોને કાયદાનો કોઈ જ ડર ના હોય તેવા આ દ્રશ્યો સામે આવ્યા છે. કોડીનારમાં કેટલાક તત્વોએ છરી અને તલવારથી વેપારી પર હુમલો કર્યો. પહેલા વેપારીની દુકાનમાં અને ત્યારબાદ ઘેર જઈને હુમલો કર્યો છે. વેપારી પર હુમલાની આ સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ છે. પહેલા વેપારીના દુકાનમાં જઈને હાથમાં ધોકા સાથે વેપારી પર દુકાનમાં હુમલો કર્યો અને ત્યારબાદ તેના ઘેર જઈને પણ હુમલો કરવામાં આવ્યો છે. બે શખ્સો દેખાઈ રહ્યા છે, જેમાં હથિયાર સાથે આ શખ્સો આવ્યા છે અને વેપારીના દુકાને જઈને તેના પર હુમલો કર્યો છે. પોલીસે હાલ પાંચ શખ્સોની અટકાયત કરી લીધી છે. ત્યારે અસામાજિક તત્વો સામે હવે ક્યારે કાયદાનો ડર બેસશે તેને લઈને પણ અનેક સવાલો થઈ રહ્યા છે, કેમ કે દિવસે ને દિવસે ગીર સોમનાથમાં અસામાજિક તત્વો બેફામ બન્યા છે. તો ગીર સોમનાથ જિલ્લામાં અસામાજિક તત્વોને જાણે કાયદાનો કોઈ જ ડર ન હોય તેવા આ દ્રશ્યો સામે આવ્યા છે. પોલીસે પાંચ શખ્સોની અત્યારે ધરપકડ કરી લીધી છે. તો બબાલમાં અસામાજિક તત્વો ભાન ભૂલી રહ્યા છે. સાણસામાં અસામાજિક તત્વો આવી ગયા છે. પાંચ જેટલા શખ્સોને અત્યારે પોલીસે અટકાયત કરી લીધી છે. હવે આ હુમલા પાછળનું કારણ શું છે તેને લઈને પણ તપાસ હાથ ધરી છે. તો કોડીનારમાં કેટલાક તત્વોએ છરી અને તલવારથી વેપારી પર હુમલો કર્યો. પહેલા વેપારીની દુકાનમાં અને પછી તેના ઘેર જઈને હુમલો કરવામાં આવ્યો છે. વેપારી પર હુમલાની આ સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ છે. અત્યારે પોલીસે પાંચ શખ્સોની અટકાયત કરી લીધી છે અને અટકાયત કરી વધુ તપાસ હાથ ધરી છે. વધુ માહિતી સાથે સંવાદદાતા રોહિત જોડાઈ ગયા છે. રોહિત, ગીર સોમનાથ જિલ્લામાં દિવસે ને દિવસે અસામાજિક તત્વોનો ત્રાસ જોવા મળી રહ્યો છે. વધુ એક આ ઘટના સામે આવી છે, શું કારણ?
જે કોડીનાર શહેરની અંદર જાહેર માર્ગો પર તલવાર અને છરી વડે જે હુમલો, ખાસ તો જે વેપારી જે ફરસાણની જે દુકાન ચાલક હતો તેની દુકાનની અંદર ઘૂસી અને અસામાજિક જે આ તત્વો હતા તેના દ્વારા હુમલો કરવામાં આવ્યો હતો અને વેપારીને ઈજાગ્રસ્ત કરવામાં આવ્યો હતો. ત્યારે જે અસામાજિક તત્વોનો ત્રાસ છે તે દિન પ્રતિદિન ગીર સોમનાથ જિલ્લાની અંદર વધી રહ્યું છે. ત્યારે કોઈ કાયદાનો ખાસ તો કોઈ પાલન ન થતું હોય અને જે અસામાજિક તત્વો બેફામ બન્યા હોય તેવું હાલ લાગી રહ્યું છે. ખાસ તો પોલીસે જે આ પાંચ જે અસામાજિક જે તત્વો હતા તેની ધરપકડ કરી છે અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. જી.
જે આભાર રોહિત, વિગત આપવા બદલ.